અંકલેશ્વર જીઆઈડીસી ખાતે એક મોટા દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા હતા. જીઆઈડીસીના ગણેશ સ્ક્વેર વિસ્તારમાં આવેલ એક કપડાની દુકાનમાં ભીષણ આગ લાગી હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગણેશ સ્ક્વેરની બિલ્ડિંગમાં, જ્યાં પંજાબ નેશનલ બેંકની શાખા પણ આવેલી છે, તેના ઉપરના માળે આવેલ જય અંબે કલેક્શન નામની કાપડની દુકાનમાં આજે અચાનક આગ ફાટી નીકળી હતી. પ્રથમ પ્રાથમિક દ્રષ્ટિએ આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં જ આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. આ ઘટનાને પગલે આસપાસના લોકોમાં ભય અને ગભરાટ ફેલાયો હતો અને સમગ્ર ગણેશ સ્ક્વેર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આગની ગંભીરતાને જોતા અંકલેશ્વર ડીપીએમસીના ચાર જેટલા ફાયર બ્રિગેડના વાહનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટર્સ દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે આગ એટલી ઝડપથી ફેલાઈ ગઈ હતી કે દુકાનમાં રાખેલો તમામ માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. દુકાનના માલિકે આ આગના કારણે લાખો રૂપિયાના મોટું નુકસાન થયું હોવાનું અનુમાન છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જીઆઈડીસીના વેપારી વિસ્તારમાં બનેલ આ ઘટનાએ સુરક્ષા અને ફાયર સેફ્ટીના નિયમો અંગે ફરી એકવાર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
મારું નામ પિયુષ પરમાર છે. અમને જય અંબે કલેક્શનમાંથી કોલ મળ્યો હતો ફાયર માટે અને અહીંયા ફાયર લાગી હતી અને લગભગ બાર વાગ્યા જેવો કોલ આવ્યો હતો અને પછી અમે અમારી ડીપીએમસીની ટીમ અહીંયા પહોંચી અને ફાયર
કેટલા ફાયર ટેન્ડર આવે છે આશરે?
ફાયર ટેન્ડર ત્રણથી ચાર ફાયર ટેન્ડર આવી.
હા, ફાયર એન્ડ સેફ્ટી છે ખરી અહીંયા?
હા, છે.
ફાયર એન્ડ સેફ્ટીના અંદર બોટલ કે એવું કંઈ મળી આવ્યું છે કલેક્શનની દુકાનમાં?
નહીં, અત્યારે અંધારું છે એટલે કંઈ બધું ખાસ જોવામાં નથી આવ્યું, કેમ કે
હા, ફાયરની લાઇન હતી ખરી આ કોમ્પ્લેક્સમાં ઓલરેડી?
ના, ફાયર લાઈનમાં.